પોલીસ કર્મીઓએ તેમને આપેલો દંડો છૂટથી વાપરવો જોઈએ. ગુનેગાર જે ભાષા સમજે, ભાષાથી સમજાવી શકે તેને જ પોલીસ કહેવાય. આ શબ્દો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના. સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરત શહેરમાં એક જ દિવસમાં ત્રણ અલગ અલગ કેસના આરોપીઓના વરઘોડા કાઢવામાં આવ્યા હતા. વરઘોડા કલ્ચરમાં જાણે પોલીસ પેટ્રોલિંગ કરવાનું ભૂલી ગઈ હોય એવું લાગી રહ્યું છે. સુરતમાં ગુનેગારોને પાસાના પાંજરે પૂરી તથા હિસ્ટ્રી સીટરોને ચેતવણી આપી કાયદો વ્યવસ્થા કાબૂમાં આવી ગયા હોવાના પોલીસના દાવા બાદ પણ ગુનાખોરી અટકવાનું નામ નથી લેતી, તેનો જીવતો જાગતો પુરાવો ઉધના વિસ્તારમાં સામે આવ્યો છે. અહીંની એક સોસાયટીમાં રસ્તા પરથી પસાર થઈ રહેલા શખ્સે પાંચ ફૂટના અંતરમાં જ બે સગીરાને છેડતી કરતા ચકચાર મચી છે. સગીરાઓની છેડતીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી એક સોસાયટીની શેરીમાંથી પસાર થતો એક યુવક પહેલા મોપેડ પર બેસેલી એક છોકરીની છેડતી કરે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે એક મોપેડ પર બેસેલી નાની બાળકી પાસે આરોપી આવીને તેને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે બાળકી ત્યાંથી નાસી જાય છે. ત્યારબાદ સામેથી આવતી બે દીકરીઓને જુએ છે અને તેમાંથી એક દીકરીને પાછળથી પકડી લે છે. દીકરી જેમ તેમ કરીને પોતાને છોડાવી લે છે અને પોતાની અન્ય બહેનપણીઓ સાથે નાસી જાય છે. આમ જાહેરમાં પાંચ ફૂટના અંતરે જ બબે છોકરીઓની છેડતી થયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા આરોપી સામે રોષની લાગણી વરસી રહી છે, તો બીજી તરફ મહિલાઓની સુરક્ષાને લઈને પણ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, L K Star News, Surat.